આ ઘરનો કલર કરે તો સારું એ લાગે છે. જો આ છોકરા વિવાહ કરે તાના કરાય તો આ છોકરો કેવડો માં તો મોટો થઈ ગયો. જો આ કેવો લાયા તા છે અહીં ધોરવા વાળાનો. એ કંચન છૂટી હવે આવે છે.
પૂનમબાવ, શું કરો છો?
એ આય કંચન, આ બે આઈ
હા,
તો ખેતરમાં જઈને આવ્યું.
શેતમ જઈને આવીને ફેશન સાર પૂરો કરીને આવી હું જવા દેજે. શું કરું છું?
હમ મારા માં બાયરી ગઈ, હજી આવી નહીં.
સાર લેવા જઈશ?
પણ કઈ નહીં જઈશ, હજી આવી બોલ, ખબર નહીં પણ કેટલા વાગે વાગે અમારે તો
ત્રણ વાગ્યા
ભેંસો ભાઈ ત્રણ વાગે છે. અમારે તો ભેંસો દોવાનો પછી ટાઈમ થઈ ગયા છે, ચાય નહીં મૂકી અમે તો.
તે હેતમ બેહી રહીએ છે.
હા, એ શું વાતો ઊંચી નહીં આવતી.
તાન
અમારે સીઓ બોલતો ને એટલે અહીં.
તાન એટલે હેતમ બેહી રહીએ છે કે કોમ ના કરવું પડે ઘેર જઈને.
હા, તે કેમ મોટી મોટી કાઢી દીધી હ?
આ બુટ્ટી તો આ ભેંસને પગ મેલ્યો તે ભાજી ગઈ.
મારે જોજે તાર ભાઈ તાર જેઠે બુટ્ટી વેચી મારી, ત્યાં દસ વાર પહેરવી, મને બૂચું નહીં ગમતું.
હું તો હતી પણ કાઢીને મેલી હતી, તે ભેંસ તો વળી તે પગ બુટી ઉપર ચડી ગઈ.
હમ
હવ તે ભાગી ગયું.
તે બે ચાબા મૂકું હું.
મારા સા નહીં પીવો. હું તો કીધું આ ઘરમાં હવારાનો બાર ને હેરાને તે હું કરું છું, તે હું તો જોવા આવી હતી.
આ મેં બધું હોશ કરતી જોયો, હજી કચરા વારવા હી ને કેટલું કોમ છે ભર્યું,
બધું કામ તો હોય જ કરતા ઘરનું.
રોધ્યું ને ખાધું આપણી અત્યારથી.
બાપા, તારે સાતસો રૂપિયાનું શેતર લાવી ખરી જઈ.
હા, મને તો મારો ડોહો લઈ આવતો જ નહીં પણ એ રહ્યો કે ડોહો તો મારો કે તારે કેટલા શોખ જોવી હી કે હું તો આવી પણ એને ગમતું એ નહીં બોલ.
હા હા, તે વેમીલો ડોહો છે એટલે તે તાર વાતો કરતો તો મને આઈ તમારો ડોહો કે મારા ડોશી શોખ જાય ને તો કે વર રાખજો.
સાચું કરમ બોલ માર તો એનો વેમ છે. હા, હવે આટલી ઉંમરમાં અમે ક્યાં જતા હોલી આવું વાતો કરતા યાર.
પણ હું કહું વર રાખું, હું તો વર ના રાખું.
આ તો એમાં ખબર ના પડે, મારો તો છોકરો એ પણ એના છોકરાને ઘેર છોકરો એવું એવું વિચાર.
બાપુ તે મને પાડોશી કે મારા ડોશી શોય જાય ને તો કે વર રાખજો. મુક વર રાખો તો ઘેર રહો, મારા હું કોઈ વર ના રાખું.
કોકો આ કોકો આપણે તો કેવું લાગે બાપા.
તાન
આમાં તો ડોહા લજ્જા નહીં, લાજ નહીં આવતી બોલ.
તાન
એટલે બાયરી હોય તો જેવું તેવું બોલાવો બોલ. બાયરીમાં તો ઊભી થઈને ઘરમાં નાઈ જાય છે.
વેમીલો તાન આ ઘેરા ઘેર પણ હું તાન
શું કરવાનું બધું? આ આવી ગયો. હવે અત્યારે નાઈ ગયો તો વસ્તી બાદ આટલા ઉંમરમાં નાઈ જાય ગયરા ઘરપણમાં.
તાન
અમારા પિયરમાં તો કોઈ હા નહીં, કોના ઘેર જઈને બેહવાનું? આપણો મા બાપે હા નહીં, ભાઈઓ છે તો ભાઈઓ ભાભીઓ ઘણું જીવતું.
તાન હા, તાર ભાઈઓ બાપે હાર હેડો તાન, હું તો જઉં.
ત્યાં પર નહીં પીવી.
ના, તમારે તો પાછા પેલા ભારી આવી તો કે આ બે ભેગી થઈ બેહી રહી છે, હું વાતો કરતી હશી મનમાં તો હું હ.
હો હા, હમ આવતા જઈએ હવે રે.
હા
હવે હે પછી આવું એમાં જ બેસવા પછી પાવ.
હા, બસ આવો તાન.
એ હા,
હા હા, હું જઉં.
બચારી મારા કંચન તો હારી છે. આવે હે ને તે પેલો મારો ડોલો રે ને એના ઉપર વેમાય છે. હમણાં આવશે ને એટલે કહેશે જોઈ જો હા તો હું કઈ જઈ હો. હવે આવે ભેગા સી ક્યાં.
કે ત્યાં મારે ખબર ના પડે ચા બા મેકલા એટલે એમ જાય છે.
હા, તાણી
ટિફિન તો ગયા છે ખબર ચાનો ટાઈમ નતો થયો, દસ વાગી જાય. ઘેર કોઈક આવ્યો હતું જો નહીં
અને હવે આનું બાર બાર પડી આવજો જો.
તો કોમન નહીં આપણે બે રહીએ છીએ કોના પાન.
અને હાણી
ચા બા લઈને આપવું પડે, ઘેરના ઘેર બે રહ્યો.
તો હું લે ત્યાં ફોન બોય કોણ કરે છે? ઘેર ને ઘેર તો બેહી રહું છું.
આ દસ વાગે ચાલે નહીં આવી.
આયો તો તાર મમ્મી ક્યાં જઈ?
ઓવો.
હજી આવી નહીં.
આવો.
હું આ તારે ભાને બે સિયો બે જણા
હમણાં કોણ આવ્યો ઘેર?
પેલી કંચન આવી હતી.
એવું લેવા આવી હતી.
એમની માં ના આવે.
એમને તો આવે જ નહીં,
હવે તમારા ભાઈની બહુ સાચી ના આવે હોય.
પણ એનું કાંઈ પ્યાડી આપ ઘેર
આ તમારા વેમમાં નહીં જાવ, વેમમાં વેમમાં જ પટી જવાના કોક દારો.
ખોટા પર કોણ ભરા છે? ટિફિન ના આવે કે ચા લઈને ના આવી, બરોબર બે રાખો તારી.
તો આને ના મોકલવાય. અરે બેઠ બેઠો એવું કરે છે તે.
ગાવા શેરા કરવાના, રોડવાના હતા, કોમ નતું, ઘણું હતું.
તાન નતો કરવાનો.
આરો કરાવતો વેદ ભરો, એને ના મોકલવાય.
બાકી વેમ કરે છે ઘેર બેઠા.
વેમ કરી કરી મત જવાના છો હવે તમે.
ટ્રેક્ટર આવ્યું તો ટ્રેક્ટર પર કલ્ટી પર બે હતો તો હેરવાનું હતું, દમણ નતું મારતું.
હવે એક દાડા ભૂખે રહે તો કોઈ મરી નહીં ગયો.
એ તમારા ખબર પડે તો વેમ થાય તો કોમ થાય.
ના ના, એક દાડા નહીં ખોતો મરી કોઈ ના જો વળી. હા, કોઈ મરી નહીં જવાના, એક દાડા નહીં ખોતો
આ ઘેર બેઠા તો છે જાડી થઈ, અમે છે બે જણા ઉકાઈ જાય છે ઓમના
તાન.
તો તમે મરી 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 મરો છો.
આમ કોમ કર કરીને તો
અમે કોઈ મરતા નહીં કોઈના ઉપર. તમે રીમો ભરેલા છો.
તો રીમો તું ટાઈમ ખાવા આવતી નહીં.
મહેમાન મહેમાન પાયા મહેમાન મહેમાન આવી રહ્યા છો. હવે હવે હું અડી રહ્યા હો, હવે જતો રહ્યો.
પીટલા કોઈ એમ કર્યો એ ખબર છે.
ના. ઓ.
હવે મને હું ખબર પડવાની કે એકલું એ લખતા આવડતું નહીં. બેસી ગયો છો વચ્ચે આવીને.
ચાબા મેલ્યો
મૂકું એ હા કે પેલી વહુના બાયરિંગ તો આવવા દો જીવન માનવ.
એ શું છે પાછી
એ હવાની એ ચાર લેવા જઈએ, મજૂરી જઈએ, પેલો સન્માન તો.
ન્યાનું કામ છે જવું તો બાબાના.
પણ બા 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 કોઈ કે નહીં જવું આજે.
આ તું ચામે છે કે બારી ને કોમ જેવો હતો
આ તમે મારા હખે બેહવા જ નહીં દેતા. મૂકી આયા ત્યાં શાંતિ રાખો. આ એવા ચાલુ કરી દીધું હોય મારા નવું.
એટલે બારી વાત તો જવાની.
એ આઈ મૂકશે ત્યાં મારે કેટલું કરવાનું?
તું મેલ દેજે, બહુ વધવાન કર. આ અગિયાર વાગ્યા
જોઈને અગિયાર વાગે ત્રણ વાગે આટલું મગજ તો રાખો જ હોય.
મારા ઘરે બંધ છે જા.
હા, વેમન વેમન મગજ જીવ સારું પટી જતું.
આ તું સામે છે, હું ઘરે બેવાનું પાછું પોની વાળો પછી.
હવે ઓરી માં મુખ્ય ગીતારમાં કેટલા રહ્યા જ્યાં કો હોમાં જતા માના.
પણ તું મેં નહીં ડુબળી પડી જાય. એક ચામેલ હોય મોય
હવે થાકીને આયા ઓમ કરીને બે કોઈ મરી ગયું તો ઓમ કરીને બેસે છે. હજી જીવું.
મને ખબર હતી તમે દાદી જીવો.
એને ચા વાપર્યો છે.
ઓવો.
આ ચા પી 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 શરીરના હાડકાંય ભરી ગયા છે.
આ ચામેલ બખાવ કરે કે જા બરાબર બે ના કેમ
પણ જો કે તમે ચા મેલો, ભા કોઈ તમે ચા મેલો.
એ કોનો હોઈ ગયો છે અમારા હારે તો? કોઈ અમારા ઘરમાં આવું નહીં.
એ પપ્પાનો જો
એમ પપ્પા તો ક્યાં શાંતિ આ છે, કોનો હોઈ ગયો છે? અમારે તો એવું કોઈ નહીં. અમારા સુયો તો મારો ફારો છે, મારો છોકરો તો તા બાપુ
તે સામે તો જઈને જજે પેલા.
ચામેલ
ભાને બે સુયો બે જણા હાથ નહીં કે ચા ચા કરી મારો જીભ લઈ તાના ઊભી કરી તાના હાથ વાળ્યો આનો.
આ ચામેલ નહીં ડુબળી પડતું. કે મારી છે માન બે જણ ભેગા થઈને ચા નહીં મિલતી.
હમ, તારે ગધારામ તાવ આવે એવી વાત કરો છો.
ચમ આપું કીધું કોઈ માને છે ઠોક્યું બે જણા તારા પપ્પા ઘેર નહીં.
ના મરાય.
આ બાહી તો કીટલી છે તો મૂકી હ અમારા.
કેટલી વાત ચાની અને નહીં તો જોડા પસારો બધો.
આ લાવું છું લાવું છું. હા, મારો કચી મોમ કરી રહ્યા છો.
પણ આમાં એકદમ જવો પીકે બે પાછા
હા તો હા, વાટકી લાવ, રકાબી લાવું.
વાટકામ લાય.
હા, મારા મારા વાટને વાટકી લાવું.
ચાલશે વાટકામ?
મારો વાટકામ તો તમારે કે મીન જોવો.
મારે રકી નહીં ભાવતો.
હું બી હવે વાટકી ના વાટકી પીકા
આ વાટકીમ લાય.
ચા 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 કરીને આખો દાડો.
હવે જોડા હતા માન નહીં.
હા,
હવે ઘેર બે રહ્યું, કામ કરવું નહીં.
પાછું એ તમે ના મને લેતા આવજો પા.
પકડજો ડોહા, ગરમ લાઈશ.
ઠંડો એમ છે, ગરમ છે. અને તો આવ મેલ્યો.
બા માર તો પીવો કઈ જેવો છે એવો પીવા રાખો.
મારે ખોદો નાખીને લગા નકો કરો વેર છે.
કોના લીધે નહીં નાખી? લોકોનું શરીર ગરી ગયું છે ત્યાં પીપી. હા, અને હું કહેતી હતી, આપણે પેલા લગન સૈલાના ચડો લુગડો લેવાની જો આપણે. મારે તો બે મારે બે બે ઘાઘરા લાવવા છે ને હાડીઓ લાવવી.
લગન તો હોય. આ હું થઈ ના એક ધોતું પહેરી, હું કોઈ લાવ નહીં.
પેલી બાયડીને કોક લઈ લઈએ ને હવે.
એ પર લાવશું યુવા પસંદ.
તાનો આ ઘરમાં કેવું પડ્યું?
એ મારો જ કામ મને કે બે જણો છો ઘરમાં.
આ પરે કો ખાઈ ખાઈ તા સુધરો થઈ જશે. એટલે તાર માયા તને કોઈ બોલતી નહીં. આ મોદો ને મોદો જ રહેશો, અને તો શું કરવાનું હવે?
એ કાયમની કટેલ એની તો
તાનો તો તમે બેરે તો જો ખેતર ગઈ આવો.
જશું બી કે
હળો કે જઈએ તે.
તારા હા, બોલ બેટા.
આપણે ચા.
રીના છે એકલો મેકલી દીધો.
આ તારો બાપુ મારા ઘરની બહાર જો ને કરવા દેશે વેમન વેમો.
હું શું પકડ્યો તને જવું તો કાં ઘર?
હા, તારા કાચી હે તો કે તારો કોઈ કહેવાય?
બાપા તમારા વેમ ના કરાય, આ તો પેલો
હા બેટા, હું શું એમ કર્યો?
પણ તમારે તારા કાચી હે કે તારું કોઈ જોવાના છે, એ તારું કોઈ કહેવાય છે?
તાણી એ તો
શરમ આવે છે? આ વેમન વેમન હિંમત જતા રહેશે, આવી રહેશે.
ઓવા અને એ તો અને બેનપણી તો બેવા તો બે બેનપણી બેન વાતો તો કરે જ
આ રત્ની
આ
ભાઈ.
જીજી મારા ઓલે લઈ આવો.
મારા મને મારા ગોમની અરે મુક, તાર મમ્મી ની અલે, તાર મમ્મી ઓલે લાયા છે ને અંકોલે.
રીતના રીત ના બે જવાય ને એક ચાર બાર મહિના
શેણ આયા તમે?
હવે આઈ બાયડી તું કઈ નહીં જઈએ, તારા શરમ આવે છે?
હું તો હમણાં આવ્યો.
તો તમારે આવું પડે કે ભેગું કામ કરે?
ચમ મોડું કર્યું આટલું બધું?
પણ આ તારા આ તારા હારો મને જો મોકલી
કશું આવતો સા નહીં, પણ આખું કેટલી વાર થઈ ના થઈ.
ત્યાં બી આપણે તને લખી
સી પણ
તમારે
કશું.
ફોટો હે
તમારે થાય ને એટલું કરવાનું. હું નોકરી કરું ને આ જો કે મારા
તારા
એમ એકદમ જઈને રોટલા કરી બસ.
મમ્મીને કોઈ કીધા જેવું નહીં. તાણી
આ તમે જો ને તમારો છોકરો મને બોલે છે, જો છો તે હવે.
અને તમારા બાપા તો ચાહે હલવા દેતા નહીં માને તો.
આ પૂછ તારી વહુનો પૂછ, મને કે જવા દે છે તારો
ખબર છે
તાણ પર બધે મારે જવું
બાપો.
મને એ આ હું કરી રહ્યા છે.
પડે છે બારે.
લે બા બાયરી મૂકજે.
કહેશો ને ચા પૂરો કર્યો હતો મારે જવાનું. ઈ તો ડોસીને કે તાર ચોય જવાનું નહીં, ઘરે જ રહેવાનું.
અરે બાયરી, હું કહું પેલા, અરે તારી કાકી આવી તો એમ કરી કરીને પટી ગઈ. શું કરવાનું કે હું તો હવે આટલી ઉંમરમાં જવું તો જો જવું કે મને તો બહુ હેરાન કરીશ યાર.
હળો રોવા નહીં, એ એવું ના કરવાનું.
તમે કશું કહેતા નહીં તમારા બાપાને.
અરે કઈ કઈ થશે આ પણ સુધરી તો કે
આખો ઘરનું કામ બધું મારે આવે છે.
એટલે જ આ ઘેર મારા બધું જોવું પડતું હતું ને, એટલે હું આ બધું પડી મેલી કે મને ભલે થોડો પગાર આવતો પણ મને અહીંથી જતો રહેવા દે.
ભગવાનને કહું છું, આટલી ઉંમરમાં લઈ લેજે મને.
અડો એ બધું એવું કરશો નહીં.
અને પોસ્ટ ઢોર હાસવાના મારે આખો દાડો.
હા હા
કોણ કરવાનું બધુંય?
બંધ થાવ કે તમે વળી શું રોવા બેહી જાઓ તાણ.
જે થાય કરવાનું ઓન સમજાવો કે એવું બધું ના કરવાનું હોય, દુઃખ તો પડે.
એટલે તો તમને હું ચો કહેતી નહીં કે મારા ભેગા છે એમ કે ભાઈ એવા છે એટલે શું કરવાનું?
હમ હમ
બારી બે ચા બા મૂકી, હું પી આલુ તને બે. એ જ્યાં આવો.
એ તો હું આલું તઈ બેહો, હું આવવાના આલું તો.
ચો જતા રહે તે તરત જ
એ જ્યાં પીકે મેં જરા ખેતરમાં જવાનું કહેતા હતા તે.
ખબર છે પેલો આવશે ને હમણાં હાલ કંટાળીને તો કોક મને કહે એટલે મને જતો રહા દે.
હા હા, હમણાં ક્યાં કે જો અમારે વધારે બોલશે તો મને મારશે એટલે નાહી ગયા.
ઓવા
દારૂ પીતા હતા સુધારે આવી હવે હવે એટલે વેમ આવ્યો છે હવે. પેલા દારૂ પીને હકે ખાવા નહીં દીધું.
પેલો ને હંગાતે રોય છે તે હત રાખજો ને કીવાની એવા જેવા કરી દે.
એ તો પણ તમારો છોકરો સંભાળતો હોય તો હવે એને નિહાની ખબર નહીં પડતી હોય.
એને કઈ કઈ થાશે પણ એવો વપરાતો નહીં, કોઈ મગજમાં લેતો નહીં.
હારું બેટા બેન તું અરે પોણી આલી મને જો બધું ભૂલી ગઈ પોણી આલવાનું. હું કરું તાર બાપાનો બાપાનો મારું મગજ કોમ નહીં કરતું. આ તારા મોંમાં ઘેર જવું હોય તો અહીં નહીં જઈ શકતી હું.
અરે ના જવાય ને કે વસ્તી અમારી વાતો કરે કે હું
તાણ.
તમે કેટલા દાડા રજા લઈને આયા?
થયો તને? હું તો બે દાડાની રજા લઈને જ આવ્યો છું. અરે મારે તો આમ રહેવું નહીં, મને રોજ રોજ છે ને આ બધા ધોધિયા ગમતા નહીં.
સાચું કહું, મને અમારે અહીંયા ઘર રાખી લો ને, આપણે અહીંયા રહેવા જતા રહીને આ બાન બાપાનું તો બાપા મને થોડું
પણ આ બાની સેવા કોણ કરશે?
મને મને લઈ જા.
અમે તમે હોય ઘેર તો આને ઠપકો દ્યો.
શું થઈ રોઈને આવ્યો તે
બા બા કોઈ બોલતા હે ને કે કોઈ કોઈ કહેતા હે નહીં કરવું થયું છે તુજે જો જલ્દી.
ઓહો, તો જતા જા.
અરે હું થઈ ગયો તાર તું લઈ આય લે, તું ડોહા લઈ આય.
શા કણે
શું થયું?
હા રિયા, ડોહાનું થયું? મારો ડોહાનું થઈ ગયું. ડોહો ડો બારી આયા તા બાપુ આયા?
એ જયા લેવા.
હું લઈ ગયા?
ખબર નહીં એને બાપોને બે જ્યા.
ગયા બાપુ બે.
હોવ.
હવે હું થઈ ગયું ડોહાનો?
આ તમારો કંકા પૂણશે આખો દાડો ડોસીને ડોહો બે લડ લડ કરો છો ને તે હવે શું કરવાનું કહો?
હું કરું ડોહા? હું થઈ ગયું ડોહાનો? અરે જો, અરે રે, મારો અડધો ટેકો હતો.
એકલા મિનિટ.
મને કોણ હવે બોલ બોલ, મારે ડોહાનું થઈ ગયું. ત્યાં ના આવશે, મને જપ જ નહીં થતી. આ રિક્ષાનો અવાજ આવ્યો છે હવે કે જોપો ખખરે છે. અરે જોપો ખખરે છે હવે.
હા, લે હાસવીને રાગે રાગે જોઈએ.
હા આયા, જો લઈને આયા. લે હું તે લેતા ભાનો હું તે કીધા ભાનો હું કર પગ હાજુ કર, પગ પકડો, પગ પકડો.
આ તો હાલથી અમે ટાઈમ પહોંચી ગયા, વાટમાં પડી ગયા હતા તે. ઊંઘા વખત મોસમ ઊંઘા દે હાસવીન. હાસવીન
અરે હાજુ અને હરખો ઊંઘા તા બાપાનો.
હરખા હરખા ઊંઘા.
અલે ડોહા, જોજો સીધા બાપા.
બાપા, એ બાપા,
હું થયું?
એ તું શું કરે ભાઈ? જલ્દી કર, પેલા ડોક્ટરને ફોન કર.
હું થયું ડોહા? એ ડોહા,
એકસો આઠ ફોન કરું. હાલો ડોક્ટર સાહેબ, જલ્દી આવજો મારા, જલ્દી આવજો.
અહીં ડોહો તો જતા રહ્યા લ્યા.
અરે અહીંયા છે.
કોઈ નહીં ને, આ શરીર જ એકદમ ટાઢું પડી ગયું છે ને.
એ ડોહા, એ ડોહા, અરે બીજી તો બાપા જતા ને.
શ્વાસ જ નહીં લેવાતો, શ્વાસ બંધ થઈ ગયો, મરી ગયો.
અરે તાર બાપા જતા ને. અરે ડોહા,
એક કામ કરો તો જલ- ખટકો રાખો, હું ડોક્ટર લેતા આવું જલ્દી.
તારા બાપા કોઈ
એ કોણ બોલાયો?
અરે બોલાવ જ પડશે કે જલ્દી.
કોઈ નહીં. ડોહા, અરે ડોહા, હું થઈ ગયું ડોહા તને? આ તારા સિવાય મને કોણ બોલું બોલું કરે છે ડોહા? અરે તારા બાપા ઉઠાડ કે, અરે તારા બાપા ઉઠાડ કે.
એ બાપા, પણ તમે હવે એમ ના કરશો, એ તો જતા રહ્યા બાપા તો.
હાય હાય, હું થઈ ગયું બા? હું થયું ભાઈ?
કાશી
તારા છેલ્લે થઈ
હું થયું?
જો કે આ વાટમાં જતા જ પડી ગયા ને અટક આવી જાય ને.
ગયા.
હાય હાય,
હું થાય છે ડોહા?
હું થયું ભાઈ? ભેગાય ના થયા કે વાતોય ના કરી?
તાણ બસ ટીકે કરતા બંધ.
બંધ થો, બંધ.
તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવશે, તો કોઈને આવું કોઈ વસ્તુ કરવી નહીં. આ વિડીયો ડોહો તો જીવતો થઈ ગયો છે, પણ કોઈને છે ને વેમ કરવું નહીં એક મિનિટ કે ભાઈ ઘરવાળા ઘરનું કામ કરે, બહાર વાળા બહારનું કરે.
આ ડોહો તો જીવતો થઈ ગયો, ડોહો તો જીવતો થઈ ગયો.
તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
વિડીયો જોવાનું તો ચોક્કસ તમે ના ભૂલતા.
જય માતાજી.
ભૂલતા નહીં.